તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હા, તલપુર આખું મારું છે ને welcome છે તમારું અમારા આજના નવા વ્લોગમાં. તો જુઓ, આજે વ્લોગમાં એવું કંઈ ખાસ નવું નહીં, કેમ કે હવે આપણે આજે આવી ગયા હવાના પરમાં ખેતરે, બરોબર? અને જુઓ, ખેતરમાં આપણા ખેતરમાં ઝાડ વાવી છે ને બાજરી વાવી છે, એટલે કે પહેલી સાઈડ છે બાજરી અને આ સાઈડ છે ઝાડ. તો ઝાડ વાવી નાખી છે અને આવડી આવડી ઝાડ થઈ ગઈ છે. તમે જુઓ, તમે પણ ખેતર વાવી નાખ્યું હોય તો તમે, અમે તો ખાસો ટાઈમ પહેલાં પહેલો જે વરસાદ આવ્યો હતો એમાં જ અમે અમારું ખેતર વાવી નાખ્યું છે. જુઓ અહીંયા કને ને આવી આવી આછી આછી ઝાડ થઈ ગઈ છે ને આજ આછો આછો વરસાદ પણ છે, એટલે કે આ હમણાં હતો થોડી વાર પહેલાં, અત્યારે તો નહીં, અને હવે વરીને પાછો વરસાદ આવવાનો હોય, બરાબર? તો જુઓ, આજે હાવ નીમળતી હતી, ભરી જતી હતી અમારી ઝાડ, એનાથી આજે થોડોક વરસાદ થયો એટલે થોડીક જુઓ તાજી માજી થઈ ગઈ છે આપણી ઝાડ. અને કમ્પ્લેટ જુઓ સાહ ભરાઈ ગયા છે, થોડા આશા સાહ થઈ ગયા એના કારણ કે અમે બહુ ખાસો ટાઈમ પહેલાં વાવી નાખેલી ઝાડ. તો શાયદ ઇન્સ્ટાગ્રામમાં વીડિયો નાખ્યો હતો, તમે જુઓ હોય તો. અને આ યુટ્યુબનો બ્લોગ આજે બનાવી હીરા, કેમ કે આપણે ખેતરે હવાના પરમાં આંટો મારવા આવી ગયા હતા. તો જુઓ અહીંયા કને મારા બાપુ હોય, કેમ કે રોજ આવે, હવે આવડી આવડી ઝારે રોજ ખાવા. આખા પામાં કોઈ ખેતર નહીં વાવ્યું, એક અમે જ વાવ્યું. જુઓ, અમુક તો ખેડા વગરના બાજુમાં બધે પડ્યા હે ને અમે ખેતર વાવીને અમારે જો આવડી આવડી ઝાર ને બાજરી પણ થઈ ગઈ છે. તો હવે એનાથી રોજને ભૂંડબું આવે, કેમ કે આખા ખેતર આખા સીમાડામાં આપણું ખેતર જ એક હોય ખાય હું તો અહીંયા કને, તો મારું અહીંયા કને શું આવે હે. અને આ હે આપણું ખેતર ને આ હે આપણું મકાન કહો તો ચાલે અને રૂઓ કહો તો ચાલે. એટલે અહીંયા કને મેં અમારો ટાઈમ ખાસો હવે અહીંયા જ નીકળશે, કેમ કે શિયાળો અને વરહારો અમારે અહીંયા જ કાઢવાનો હોય. જુઓ તો અત્યારે હજી આપણે મકાનનું કામ ચાલુ છે, અહીંયા કને આપણે બનાવશું આપણું છાપરું ને અહીંયા કને રહેવાનું હોય. તો જુઓ, આ હે છાપરું આપણું, હવે બનાવવાનું ચાલુ, બન્યું નહીં કમ્પ્લેટ. અને હવે આપણે ચાર મહિના આઠ મહિના અહીંયા કને જ કાઢવાના છે, સમજી લ્યો. તો ભાઈ આપણા આ બ્લોગ આવા જ આવતા રહે. હવે નાનું થયું છે, મોટું થશે તો જ આવા જ બ્લોગ આવવાના છે. વિડીયો ગમતા હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર? કેમ કે મજા આવશે વ્લોગમાં, આપણા બધા વ્લોગ કમ્પ્લીટ જ હોય છે, બરાબર? ને હવે અત્યારે તો આજના વ્લોગમાં તો એવું બહુ ખાસ નહીં, એટલે તમને મજા નહીં આવે એવું નહીં વ્લોગમાં બહુ, પણ તોય જો મજા આવી હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બીજું તો શું કરું. અને બસ આજના વ્લોગમાં આટલું હતું. અને મારો વ્લોગ પસંદ આવ્યો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇક, શેર અને કોમેન્ટ કરતા જાજો. અને મળશું બીજા વ્લોગમાં, તો બધાને જય માતાજી.